જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી છે અને આ વિડીયોને તમે વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે ઘણા બધા લોકો છે, મોસ્ટ ઓફ બધા લોકો છે એ એલપીજી ગેસનો સિલિન્ડર છે પોતાના ઘરની અંદર વાપરતા હોય છે અને આ સિલિન્ડર છે એની ઉપર એક્સપાયરી ડેટ પણ લખેલી હોય છે. આપણું ધ્યાન છે એના ઉપર નથી જતું હોતું, પરંતુ ઘણી બધી વાર ઘણી બધી દુર્ઘટનાઓ છે આના લીધે થતી હોય છે, ઘણા બધા અનિચ્છનીય બનાવો છે બનતા હોય છે. તો આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી અને મોસ્ટ ઓફ જેટલા પણ લોકો છે એના સુધી તમે શેર કરજો, એટલે લોકો જાણી શકે કે એલપીજીની એક્સપાયરી ડેટ છે આપણે કઈ રીતે ચેક કરી શકીએ. આ ઉપરાંત એલપીજીની જે નળી છે એને પણ આપણે સમયાંતરે બદલાવી જોઈએ. તો આ વિડીયોની અંદર સંપૂર્ણપણે હું તમને સમજાવવાની છું કે એક્સપાયરી ડેટ તમે કઈ રીતે સિલિન્ડરની ચેક કરી શકો છો અને તમારે ગેસની પાઇપલાઇન પણ કેટલા ટાઈમે બદલાવી જોઈએ. હવે રસોડાની અંદર એલપીજી સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવે તો આપણા મનની અંદર એક પ્રશ્ન આવતો હોય છે કે શું ગેસની પણ એક્સપાયરી ડેટ હોય છે? ઓઇલ માર્કેટિંગ કંપની એટલે કે આઈઓસીએલે એની વેબસાઇટ ઉપર આ પ્રશ્નની માહિતી છે એ આપી છે. હવે આઈઓસીએ તેની વેબસાઇટ ઉપર જણાવ્યું છે કે તમામ એલપીજી સિલિન્ડર ખાસ પ્રકારના સ્ટીલ અને રક્ષણાત્મક કોટિંગ સાથે બનાવવામાં આવે છે અને તેનું ઉત્પાદન છે એ બીઆઈએસ એકત્રીસ છન્નું હેઠળ કરવામાં આવે છે. હવે આની અંદર જે ઓથોરાઇઝ્ડ કંપની હોય છે એ જ એલપીજીના જે બાટલાઓ છે એ બનાવી શકે છે. માત્ર એવા સિલિન્ડર ઉત્પાદકો કે જેઓ Chief Controller of the Explosive દ્વારા માન્યતા પ્રાપ્ત હોય, એટલે કે બીઆઈએસ લાયસન્સ ધરાવતા હોય તેવા લાયસન્સ ધારકો છે એનું ઉત્પાદન કરવા માટે મંજૂરી છે એ આપવામાં આવે છે. હવે ઘરની અંદર ઉપયોગમાં લેવાતા એલપીજી સિલિન્ડર છે એની એક્સપાયરી ડેટ હોય છે. સિલિન્ડર સમાપ્ત થયા પછી જો તેના એલપીજી ગેસ નાખવામાં આવે તો તે ગેસનું દબાણ છે એ સહન નથી કરી શકતા અને તેના કારણે ગરમી વધવાના કારણે એલપીજીની અંદર આગ લાગવાની સંભાવના છે વધે છે અને ઘણીવાર બ્લાસ્ટ પણ થાય છે. જોકે સિલિન્ડરની ઉપર એક્સપાયરી ડેટ છે એ લખેલી હોય છે, મોટાભાગના ગ્રાહકોને એના વિશે ખબર નથી, પરંતુ આજે આપણે ચર્ચા કરીશું કે તમે એક્સપાયરી ડેટ છે એ કઈ રીતે ચેક કરી શકો છો. હવે આ સાથે પાઇપ છે એની પણ એક્સપાયરી ડેટ હોય છે. ગેસ સિલિન્ડર અને તેની પાઇપની એક્સપાયરી ડેટ જાણવી આપણા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ કે એક્સપાયરી ડેટ છે કેવી રીતે શોધી શકાય. હવે તમારી ઘરે પણ જો હવે તમારી ઘરે પણ જો ગેસ સિલિન્ડર હોય તો તમે જોઈ શકો છો કે આ ટાઈપના નંબરો છે એ સિલિન્ડર ઉપર આપેલા હોય છે. ક્યારે પણ આપણે આ ટાઈપના નંબરો છે એના ઉપર ધ્યાન નથી આપતા, પરંતુ આ નંબર ઉપરથી તમે જાણી શકો છો કે એક્સપાયરી ડેટ છે એ શું છે. હવે ગેસના સિલિન્ડરની ટોચ ઉપર ત્રણ પટ્ટી હોય છે, જેમાંથી એક પર A twenty three, B twenty four, C twenty five એવા કેટલાક અક્ષરો છે એ લખેલા હોય છે. આ નંબરો જોઈ અને તમે સિલિન્ડરની એક્સપાયરી ડેટ છે એ જાણી શકો છો. હવે જો તમારા સિલિન્ડર ઉપર એ લખેલું હોય તો તમારે સમજવાનું કે તે જાન્યુઆરીથી માર્ચનો મહિનો છે એ દર્શાવે છે. એવી જ રીતે જો બી લખેલું હોય તો તે એપ્રિલથી જૂનનો મહિનો દર્શાવે છે. એવી જ રીતે સી છે એ જુલાઈથી સપ્ટેમ્બરનો મહિનો દર્શાવે છે અને જે ડી છે એ ઓક્ટોબરથી ડિસેમ્બર સુધીનો મહિનો દર્શાવે છે. એટલે કે તમારી પ્લેટ છે એના ઉપર એ બી સી ડી આ ચાર અક્ષર જ આપેલા હશે, ક્યારેય ઈ છે ઈ એફ જી એવું આપેલું નહીં હોય. તો એ જે છે એ જાન્યુઆરીથી માર્ચ, બી છે એ એપ્રિલથી જૂન, સી છે એ જુલાઈથી સપ્ટેમ્બર અને ડી છે એ ઓક્ટોબરથી ડિસેમ્બર દર્શાવે છે. હવે આ ઉપરાંત આલ્ફાબેટ છે, એટલે કે આલ્ફાબેટ એટલે કે એબીસીડી, એની આગળ છે એ કેટલીક સંખ્યાઓ પણ લખેલી હોય છે. વાસ્તવમાં તે નંબરો જે છે એ સિલિન્ડરની સમાપ્તિના વર્ષ દર્શાવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જો ગેસ સિલિન્ડરની ઉપર સી ટ્વેન્ટી થ્રી એવું લખેલું હોય તો તમારે સમજવાનું કે તમારું સિલિન્ડર છે એ આ ટ્વેન્ટી થ્રી એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસની અંદર એક્સપાયર થઈ રહ્યું છે અને સી સી એટલે કે જૂનથી સપ્ટેમ્બર, સોરી સી એટલે કે જુલાઈથી સપ્ટેમ્બર. તો આ જે સિલિન્ડર છે એ બે હજાર ત્રેવીસમાં જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે એક્સપાયર થવાનું છે. એવી જ રીતે જો એ પચીસ આપેલું હોય તો તમારું સિલિન્ડર બે હજાર પચીસની અંદર એ એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચની વચ્ચે એક્સપાયર થવાનું છે. તો આ રીતે નંબરની મદદથી તમે જાણી શકો છો કે તમારું જે સિલિન્ડર છે એ કયા મહિનામાં અને કયા વર્ષની અંદર એક્સપાયર થવાનું છે. હવે આ એક ઇઝી સ્ટેપ છે કે તમે જોઈ શકો છો કે અહીંયા ઉપર આપેલું છે એ ટ્વેન્ટી ફાઈવ. હવે એ જે છે એ દર્શાવે છે કે જાન્યુઆરીથી માર્ચ, જો અહીંયા બી આપેલું હોય તો એપ્રિલથી જૂન સમજવાનું, સી આપેલું હોય તો જુલાઈથી સપ્ટેમ્બર અને જો ડી આપેલું હોય તો ઓક્ટોબરથી ડિસેમ્બર. અને આ જે નંબર છે એ વર્ષ છે. તો તમે ઇઝીલી ચેક કરી શકો છો કે તમારું સિલિન્ડર કયા ટાઈમે એક્સપાયર થવાનું છે. હવે સિલિન્ડરની અંદર લગાવેલી જે પાઇપ છે એ પણ ખૂબ મહત્વની છે, નહીંતર નાની નાની ભૂલ છે એ દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. વારંવાર સિલિન્ડરની પાઇપનું આપણે લીકેજ છે એ તપાસવું જોઈએ.
કંઈક ખૂટે છે તો એને સુધારવું જોઈએ. અને સિલિન્ડરની પાઇપની સમાપ્તિ તારીખ વિશે આપણે વાત કરીએ તો તમે જ્યારે પાઇપ ખરીદો છો ત્યારે એની અંદર પણ એક એક્સપાયરી ડેટ છે આપેલી હોય છે, અને જો એક્સપાયરી ડેટ ન આપેલી હોય તો તમારે અઢારથી ચોવીસ મહિના એટલે કે દોઢ વર્ષથી બે વર્ષની અંદર તમારી જે પાઇપ છે એને બદલવી જોઈએ, કારણ કે આ ટાઈમ પછી જે પાઇપ છે એ કમજોર થવા લાગે છે અને ઘણા પાઇપ ઉપર એક્સપાયરી ડેટ લખેલી હોય છે તો એને તો એક્સપાયરી ડેટ આવી જાય ત્યારે આપણે ચેન્જ કરવા જોઈએ, પરંતુ જો એક્સપાયરી ડેટ ન આપેલી હોય તો દોઢથી બે વર્ષની અંદર આપણી જે નળી છે એને પણ ચેન્જ કરવી જોઈએ. આપણે ઘણીવાર ધ્યાન નથી આપતા, નળીઓ ઘણા લોકોની વર્ષો સુધી એકને એક નળીઓ છે એ ચાલી આવે છે, તો નળી ઉપર પણ એટલું જ ધ્યાન આપવાનું છે, કારણ કે ઘણીવાર બાટલાની અંદર નળીના લીધે લીકેજ થતું હોય છે અને ઘણી અનિચ્છનીય દુર્ઘટનાઓ છે એ બનતી હોય છે. તો આ વીડિયો ખૂબ જ મહત્ત્વનો છે, તમારે નળીને ટાઈમે ટાઈમે ચેક કરવી જોઈએ. આ ઉપરાંત મહત્ત્વની વાત એ છે કે જ્યારે પણ તમે બે ત્રણ દિવસ ઘરની બહાર જાઓ તો રેગ્યુલેટર અથવા તો જો તમારી ઘરે ગેસની પાઇપલાઇન છે તો એની અંદર એક કોક આપેલો હોય છે તે બંધ કરીને જ આપણે જવું જોઈએ. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને હું તમને રિક્વેસ્ટ કરું છું કે વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કારણ કે લોકોને પણ માહિતી મળે કે આવી રીતે આપણે ઘણી બધી દુર્ઘટનાઓથી બચી શકીએ છીએ. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.